ઓકે મેડમ, આજે એક ઝવેરચંદ મેઘાણીનું એક નાટ્ય સ્વરૂપ ધારણ કરવામાં આવ્યું છે. સ્કૂલની અંદર બાળપણથી લઈને ગમન સુધીની યાત્રા કરાવી છે. શું કારણ છે અને આનાથી આજની પેઢીને શું ફાયદો?
આમ જોઈએ તો ઝવેરચંદ મેઘાણી એક આપણી ગુજરાતી ભાષાનું એક શુકનવંતું નામ કહેવાય છે. એક રાષ્ટ્રીય શાયરનું જેમને બિરુદ મળ્યું છે કે જે આપણા ગુજરાતી માટે એક એક અનુભવ એવો છે કે જે મહાનતા કહેવાય છે. તો એક ઇન્સ્પિરેશન એ મળી અમને કે ઝવેરચંદ મેઘાણીજીને કેટલા લોકો ઓળખે છે. જો નથી ઓળખતા તો આપણે એમને વધારે ઓળખાવીએ કે એક એવું કેરેક્ટર છે આપણા ગુજરાતી સમાજ માટે કે જે આપણને ઘણું બધું આપી ગયા છે, સાહિત્ય આપી ગયા છે, લોક વાર્તાઓ આપી ગયા છે, ગીતો આપી ગયા છે, તો એને વધુ જાણીએ. અને વાત કરીએ નવી પેઢીની, તો ઘણા એવા બાળકો હશે કે જેને કદાચ ઝવેરચંદ મેઘાણીજીનું નામ ના સાંભળ્યું હોય. તો ખાસ તો એ કે નવી પેઢી આ સાહિત્ય જે લોક સાહિત્યકાર હતા એમને વધુ જાણે, એમાંથી ઘણું વધારે શીખે કે શું હતા એ, એમની વાર્તામાંથી શું ઇન્સ્પિરેશન મળી શકે છે. ખાસ ઉદ્દેશ્ય તો એ જ છે કે નવી જનરેશન આ બધાને જાણે અને ઓળખે.
અને ખાસ તો એક શું કહેશો કે ઝવેરચંદ મેઘાણી પોરબંદરના બગવદર ગામે ઢેલીબેન સાથેની મુલાકાત અને મહિલાથી એને કંઈક પ્રેરણા મળી છે, ત્યારથી એનું બિરુદ છે તે ઉપર આવ્યું.
હા, ઝવેરચંદ મેઘાણી એક એવું કેરેક્ટર હતા કે જેમાં એક એમની વાર્તામાં બી એવું આવે છે કે જ્યારે એમના લગ્ન થયા તો એમના લગ્નમાં એમના વાઈફને ખુલ્લા મોઢે લઈને આવ્યા હતા. તો આમ જોઈએ તો એ સમયમાં એ અત્યારની લેટેસ્ટ વસ્તુ લઈને આવ્યા હતા. આપણે એવું કહી શકીએ કે એ મહિલાઓને બી એટલો જ સાથ આપતા, એમના માટે બી એટલું જ વિચારતા. બીઇંગ અ મેલ, અત્યારે આપણે જેમ છે કે ફેમિનિઝમનું બહુ વધારે ચાલે છે, તો એ સમયમાં બી ઝવેરચંદ મેઘાણીજીએ એટલું એમને ઇમ્પોર્ટન્સ આપેલું હતું કે એમાંથી બી આપણે ઇન્સ્પિરેશન લઈ શકીએ છીએ કે એમને ફિમેલને બી કઈ રીતે ટ્રીટ કરતા. ઇનફેક્ટ ઘણા પાત્રો અત્યારે આપણે જે રાખેલા છે એમાં એવું બી આવે છે કે મેઘાણીજી ઘરકામમાં બી હેલ્પ કરતા. તો આવી રીતે એમને એક ફિમેલને બી બહુ ઇમ્પોર્ટન્ટ રોલ આપેલો છે એમની લાઈફમાં.